મને લાગે છે કે ગોંડલની જે રીતે પ્રગતિ છે ગોંડલ જે રીતે સુખાકારીથી જીવે છે ગોંડલની અંદર ધંધા ઉદ્યોગ મને લાગે છે કે રાજકોટ અને ગોંડલ વચ્ચે કોઈ જગ્યા ખાલી નથી મને એવું દેખાય છે કે આ શાંતિનું પરિણામ છે આ સલામતીનું પરિણામ છે આ બધા ભેગા મળીને આજે આ મીડાસામાં કોઈ ક્ષત્રિય પાટીદાર બે જ નથી લગભગ સમાજ મારો કે અઢારે આ અંદર છે બધા એ પોઝિટિવ આ વાતની દિશા લીધી છે બધાએ બંને પક્ષને સમજાવ્યા છે બંને પક્ષે પણ આ વાતને સાચી રીતે સ્વીકારી છે એમને બંનેનું હૃદયપૂર્વક અભિનંદન આપું છું હવે જ્યારે જયારે બદનામ કરવાની વાત હોય આક્ષેપની વાત હોય ત્યારે તો પાયા વિહોણા ગમેવા આક્ષેપ થઈ શકે આ આ વાતનો મને લાગે છે કે જવાબ દેવો પણ બંને ઉચિત નથી લાગતો જે સંખ્યામાં ઉપસ્થિત લોકો છે આ ખોટી વાતનો જવાબ હોય આવું મારું માનવું છું બરાબર એટલે વિશેષ વાત નહીં કરતા આપણી શાંતિ આપણું સંગઠન આપણે જે રીતે અંદરો અંદરના આપણા સંબંધો છે આપણે ભાગીદારો છીએ આપણે પાર્ટી જોડાયેલા છીએ મારા પરિવાર જોડાયેલો છું આ ભાવના આપણી કાયમી બને એવી ભગવાનને મા પ્રાર્થના કરું છું અને હંમેશા જ્યારે ગોંડલને બદનામ કરવાની વાત આવે ત્યારે આપણે બધા સાથે મળીને એનો જવાબ આપશું